કોડી સમાજ અમારી નમ્ર વિનંતી છે ચૂંટણી ટાઈમે ખાલી ઉપયોગ ન થઈ જાય સમાજનો ધ્યાન રાખજો ચૂંટણી ટાણે સમાજનો ઉપયોગ ન થઈ જાય કોડી સમાજે ક્યારે સરકારના કે તમારા સમાજના નેતાઓને પૂછ્યું કે આજે અમે આટલી મહેનત કરીએ છીએ અમને રોજગાર કેમ નથી મળતો સરકારી કેમ અમારો દીકરો સારી સરકારી સ્કૂલ કોલેજમાં નથી ભણતો શું અમે અમે જન્મ ખાલી મજૂરી કરવા માટે લીધો છે નહીં

સ્વમાન અભિમાન ખુદ્દારી કુમારી દિલેરી અમેરી જીવવાનું કોઈની ગુલામી કરીને જીવવાનું આપણને નથી કીધું એટલા માટે મહેરબાની કરીને આજે સરસ મજાનું સમન્ય ભાઈ ભેગું થયું છે કૃષ્ણ કુમાર સિંહજી મહારાજ સરદાર વલ્લભભાઈ પટેલ શ્રી માધાતા ત્રણેયના વંશજો બેઠા છીએ કઈક નવા એક યુદ્ધનો રણકાર ફૂંકી દઈએ કે કઈક આ યુદ્ધ ની અંદર નીકળે અને આપણા બધાનો વિજય થાય બસ આ વિજય સાથે નીકળીએ ખૂબ સારું કરીએ સરસ મજાનું તત્કાલીન કરેલા આયોજનને તમે સફળતાપૂર્વક લઈ ગયા એટલા માટે ભાવનગરની જનતાને હૃદયપૂર્વક આભાર માનું છું છેલ્લે સોવંદ દેવાના છે શપથ લેવાના છે તમારા એ રાજાના સોગંત કહીને તમારે કહેવાનું છે કૃષ્ણ કુમાર સિંહજી મહારાજને વચન આપીને કહેવાનું છે કે આ વખતે ભાજપને પાડી દેવાની છે બધા પોતપોતાની જગ્યાએ ઉભા થઈને જમણો હાથ મુઠ્ઠી બંધ રાખીને એક યુદ્ધની નિશાની હોય એ રીતે હું બોલું એ પ્રમાણે બોલવાનું છું હું ગુજરાતી આ વખતે તમામ સમાજને સાથે રાખીને મારી કુળ દેવતાના સોગન કાઈને જે લોકોએ મારી પર અત્યાચાર કર્યો છે જે લોકોએ દાદાગીરી કરી છે જેને અહંકાર ભર્યો છે જેને ઘમંડ ચડ્યું છે એ લોકોને સબક શીખડાવવા માટે ભારતીય જનતા પાર્ટીને વોટ હું નથી આપવાનો મારું ભવિષ્ય જ્યાં હશે એ લોકોને વોટ આપીશ મારા પરિવાર નો કોઈ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટી માં ચૂંટણી લડતો હોય તો એને વોટ આપવાનો નથી ધન્યવાદ ખુબ ખુબ આભાર પણ છેલ્લે એટલું કહું કે મારા બાપા ભરતભાઈ નરસિંહભાઈ પટેલ ભાવનગર ની અંદર આઈને જીતું નો પ્રચાર કરે તો મારા બાપા ને ભાવનગર